વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનને લઈને સુરતની પ્રેસિડેન્સી સ્કૂલ દ્વારા નિશુલ્ક ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે સુરત પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી તથા પ્રેસિડેન્સી સ્કૂલના સંયુક્ત ઉપક્રમે પ્રેસિડેન્સી સ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે નિશુલ્ક ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો જે અંતર્ગત વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ મળીને બે હજાર પાંચસો લોકોનું નિદાન કરવામાં આવ્યું હતું તો ચેકઅપ કેમ્પમાં ડોક્ટર ખ્યાતિ કાર્યા આહિર ડોક્ટર શિવમ ઠક્કર સહિત ઘણા બધા ડોક્ટરોએ સમગ્ર દિવસ દરમિયાન નિઃશુલ્ક સેવા બજાવી હતી અને વિદ્યાર્થીઓને જ્યાં તકલીફ હતી તેઓને સમજ આપી તેના વાલીનો સંપર્ક કરવા રેફરન્સ આપ્યો હતો જે બાળકો વ્યવસ્થિત રીતે દાંતની કાળજી રાખી રહ્યા છે તેઓને પ્રોત્સાહિત કર્યા હતા કેમ્પમાં નિશુલ્ક ડેન્ટલ ચેકઅપના શુભારંભ પ્રસંગે હાજર રહેલ ટ્રસ્ટી પ્રાધ્યાપક એન એમ કારિયાએ ડોક્ટર્સ ટીમને પુષ્પગુચ્છ અર્પણ કરી આવકાર્યા હતા તો ટ્રસ્ટી હિતેન્દ્ર ચુડાવાળા હાલ ધાર્મિક પ્રવાસમાં હોવાથી હાજર ન રહી શકતા શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો લટુભાઈ કારિયા ટ્રસ્ટી પ્રેસિડેન્સી સ્કૂલ આવતીકાલે સત્તરમી સપ્ટેમ્બર આપણા માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે તેની ઉજવણીના ભાગરૂપે એકસો સડસઠ પશ્ચિમ વિભાગ ધારાસભ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી પૂર્ણેશભાઈ મોદી અને પ્રેસિડેન્સી પરિવાર આયોજિત આજે નિઃશુલ્ક ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સેવા આપી રહ્યા છે ડૉક્ટર ખ્યાતિ કાર્ય આહિર ડૉક્ટર કારિયા દેસાઈ ડૉક્ટર શિયોમ ઠક્કર ડૉક્ટર કરણ ઠક્કર એ લોકો આજે નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે અને શાળાના બાળકો વિદ્યાર્થીઓ અને શિક્ષકો મળીને સવાર પાડી અને બપોર પાળીના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મળીને કુલ પચીસો વિદ્યાર્થીઓનું ડેન્ટલ નિધન કરવામાં આવે છે સાથે વાલીઓ પણ જોડાયેલા છે અને વાલીઓ આવશે તેનું પણ ડેન્ટલ નિધન કરવામાં આવશે જ્યાં બાળકોને જરૂર લાગશે અથવા તો જે લોકોને દાંતની કોઈ તકલીફ હશે અને જરૂર લાગશે તો તેઓને પ્રિસ્ક્રિપ્શન લખી આપશે તેઓ પોતાના ડેન્ટિસ્ટ પાસે એની ટ્રીટમેન્ટ કરાવી શકે અને બાળકો વ્યવસ્થિત રીતે તંદુરસ્તમય બને એવો એક ઉદ્દેશ સમાજ તંદુરસ્તમય બને એવો ઉદ્દેશ સાથે આ એક ફ્રી ડેન્ટલ ચેકઅપ